આ ઉનાળાની ઋતુમાં પોતાની ત્વચા અને વાળની સાર સંભાળ કેવી રીતે રાખવી જોઈએ, આવો આપણે જાણીએ સ્કિન અને હેર સ્પેશિયલિસ્ટ ડૉક્ટર જગદીશ સખિયા પાસેથી. નમસ્કાર. હાલ સુરત શહેરનું તાપમાન ખૂબ જ વધવા પામ્યું છે. આશરે અગિયાર વાગ્યા સુધીમાં જ જે આડત્રીસ અને ચાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર જ્યારે બતાવતું હોય છે, ત્યારે સૌ પ્રથમ કાળજી રાખવી પડતી હોય છે પોતાના સ્વાસ્થ્યની, પોતાની સ્કિનની. તો આ જ સ્કિન કેવી રીતે કાળજી રાખી શકાય અને સ્ક્રીનને સ્કિનને કેવી રીતે પ્રિકોશન્સ કેવી રીતે લઈ શકાય, આજે આપણે મોજૂદ છે સખિયા સ્કિન ક્લિનિકની અંદર, જે સત્તાવીસ વર્ષ પૂર્ણ કરી ચૂકી છે અને પેંત્રીસ પોતાના સેન્ટર સફળતાપૂર્વક સ્થાપિત કર્યા છે ઓલ ઓવર પેન ઇન્ડિયામાં. આપણી સાથે જગદીશભાઈ સખિયા આપણી સાથે મોજૂદ છે. સર, કયા પ્રકારની હાલ જે આપણે જોઈ રહ્યા છે કે વધઘટ અમુક એરિયા અને અમુક ઇન્ડિયાના રાજ્યમાં વરસાદનું પણ માહોલ જોવા મળ્યો છે અને વરસાદ પડ્યો પણ છે, તો આ પ્રકારે જે અપડાઉન થતા હોય છે હ્યુમિડિટી લેવલ, તો આપણે જોઈ રહ્યા છીએ કે સુરતમાં પણ, તો કઈ પ્રકારની કાળજી સ્પેશિયલી સ્કિન માટે રાખવી કેટલી જરૂરી છે?
સ્કિન છે ને શરીરનું સૌથી મોટામાં મોટો અવયવ છે, એટલે એમાં ફેરફાર પણ જલ્દી થાય. તો હવે ધીરે ધીરે ટેમ્પરેચર વધે છે તો બે જાતના નુકસાન સ્કિનમાં થાય. એક તો અલ્ટ્રાવાયોલેટ રેઝ છે ને એ ધરતી પર વધી જાય, અને સેકન્ડ જે છે ને હીટ વધે. હીટ એટલે એને લીધે આપણે પર્સ્પાયરેશન, પસીનો વધે, સ્વેટ સિક્રેશન કહેવાય ને, સીબમ સિક્રેશન, ઓઇલ વધે. ઓઇલ વધે એટલે પિમ્પલ્સ વધી જાય. ખાસ તો ટીનેજર જેને હોર્મોન્સ પ્રોબ્લેમ હોય અથવા ઓલરેડી સેન્સિટિવ સ્કિન હોય, ઓલરેડી ઓઇલી સ્કિન હોય, એ લોકોને પિમ્પલ્સના બ્રેકઆઉટ્સ એકદમ વધી જાય. બીજું છે ફંગલ ઇન્ફેક્શન છે ને એ વાર, કારણ કે પસીનો થાય એટલે ફૂગ છે, ફૂગજન્ય રોગ હોય એટલે જે દાદર જે કહેવાય ને એનું પ્રમાણ બહુ વધી જાય. માથામાં ડેન્ડ્રફ બહુ વધી જાય. નાના બચ્ચામાં ગુમડા, ફેસ ઉપર ગુમડા બહુ થવા માંડે, કારણ કે હવે કેરીની મોસમ આવશે એટલે સ્વીટ ને બધું થાય એટલે બધું મિક્સ થશે ધીરે ધીરે, એટલે સૌથી વધારે સ્કિનમાં પ્રોબ્લેમ વધશે. તો હવે એનું સોલ્યુશન શું? કારણ કે એન્વાયરમેન્ટ આપણા કંટ્રોલમાં નથી, કારણ કે ભારત એક જ એવો દેશ છે કે જે ત્રણ સિઝન આવે છે. તો શિયાળામાં ખરજવા વધી જાય, ઉનાળામાં ફંગસ, બેક્ટેરિયા, ફૂગ એ બધું વધી જાય, અને કોઈપણ જે કહેવાય ને કે ચોમાસામાં પણ હ્યુમિડિટી વધી જાય તો સ્કિનમાં ઘણા બધા ઘમોરિયા, અળાઈ કહેવાય એવા ડિઝીઝ વધી જાય. તો આનું પ્રિવેન્શન સૌથી પહેલાં તો હીટમાં હાઇડ્રેશન, તમારે દિવસમાં ત્રણથી ચાર લીટર પાણી પીવું જોઈએ. તમારું વજન વીસ કિલો હોય તો એક લીટર પીવાનું, તમારે સાઠ કિલો વજન હોય તો રોજનું ત્રણ લીટર જોઈએ. એ રીતે તમારો વેઇટ પ્રમાણે પીવાનું. ફ્રૂટ છે, ગ્રીન લીફી વેજીટેબલ્સ, એનું પ્રમાણ વધારવાનું. એન્ટી ફંગલ, જો તમારે ફૂગ વારંવાર થતી હોય તો એન્ટી ફંગલ સોપ આવતા હોય, કિટોકોનાઝોલ સોપ, એનાથી નાહવું જોઈએ. તમને વારંવાર ગુમડા થતા હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન થતું હોય તો એન્ટીસેપ્ટિક સોપ રાખો, ડેટોલ છે, લાઇફબોય છે, એવો યુઝ કરવાનો. અને તમારી સ્કિન સેન્સિટિવ હોય, ડિહાઇડ્રેટ હોય તો તમારે ડવ કે એવા સોપ વાપરવાનો, જેથી સ્કિન વધારે ડ્રાય ન થાય. તો આ રીતે તમે કેર રાખો, તમારા કપડાં ખુલતા તમે પહેરો, સનસ્ક્રીન છે એનો ઉપયોગ મસ્ત છે. ઇવન તમે ઇનહાઉસ હોય ને, કારણ કે આ લાઇટ પણ આવતી હોય છે.
વિઝિબલ લાઇટ પણ નડતી હોય છે. તો સનસ્ક્રીન એસપીએફ થર્ટી પ્લસ વધારે, થર્ટી જે કહેવાય ને સન પ્રોટેક્ટિંગ ફેક્ટર, એને એસપીએફ કહેવાય, એ થર્ટી અથવા થર્ટી પ્લસ હોવો જોઈએ, ફિફ્ટી, સિક્સટી, સેવન્ટી એ યુઝ કરવો બહુ જરૂરી છે. જો તમારી સ્કિન ઓઇલી હોય તો જેલ બેઝ સનસ્ક્રીન યુઝ કરવાના અને તમારી સ્કિન થોડી ડ્રાય હોય તો ક્રીમ બેઝ સનસ્ક્રીન રહો. અને ખાસ તો બોડીના પણ સનસ્ક્રીન આવે છે, કોઈને નેક પિગમેન્ટેશન હોય, હેન્ડ પિગમેન્ટેશન હોય તો એના સન જો સનસ્ક્રીન લોશન આવે એ ફેઝમાં. અને યુઝ્યુઅલી તમારે સમરમાં છે ને માથામાં તેલ ઓછું નાખવાનું, અથવા નાખવાનું હોય તો શેમ્પૂના એક કલાક પહેલાં નાખીને પછી વોશ કરવાનું, જેથી ડેન્ડ્રફ છે, છિદ્રો પેક ન થવા જોઈએ. તમારું જે લેડીઝમાં ખાસ તો જે મેકઅપ યુઝ કરે, લાઇટ મેકઅપ યુઝ કરવો જોઈએ અને રાત્રે મેકઅપ કાઢીને સૂવો જોઈએ, જેથી છિદ્રો તમારા પાછા ખુલી જાય. ટોનર છે, જે તમારી જે સ્કિનનો ટાઈપ હોય એ પ્રમાણે મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ, તમારું ડે ક્રીમ, તમારું નાઇટ ક્રીમ તમારે શૂટ કરવો, ચૂઝ કરવું જોઈએ. અને આના માટે ડર્મેટોલોજીસ્ટને મળવું બહુ જરૂરી છે. ઘણી વખત ખ્યાલ ન આવતો હોય. બને ત્યાં લગી ઓવર the counter medication બહુ યુઝ નહીં કરવાના, કારણ કે તમારી સ્કિનને સૂટ થાય એવા ન પણ હોઈ શકે, બીજાને સારું હોય તો તમારી સ્કિનને નુકસાન પણ કરતું હોય. અને ખાસ તો સ્ટીરોઇડ બેઝ વ્હાઇટનિંગ ક્રીમ બને ત્યાં લગી અવોઇડ કરવી જોઈએ. તો પાણી વધારે પીવાનું, સનસ્ક્રીન તમારે યુઝ કરવાનું, ખુલતા કપડાં પહેરવાના અને જે ડાયટ છે ને પ્રોટીન રીચ ડાયટ રહેવાથી તમારું જે સમર છે બહુ સારું જશે.
જી, તો હવે આપણે જ્યારે સુરત શહેરમાં હેલ્મેટ કમ્પલસરી થઈ ગયું છે તો વાળને લગતી પણ ઘણા આપણા જે કસ્ટમર્સ હોય છે કે એ લોકોને ઇશ્યુઝ આવતા હોય છે કે વાળને લગતી, કારણ કે વારંવાર ટ્રાવેલિંગ કરતા લોકોને એવું થાય છે કે ચોવીસ કલાક હેલ્મેટ પહેરવું કે આટલી ટ્રાવેલિંગમાં જ્યારે હેલ્મેટ પહેરતા હોય છે તો હેર રિલેટેડ ઘણા બધા ઇશ્યુઝ હોય છે.
હા, કારણ કે હેલ્મેટથી ડેફિનેટલી, કારણ કે પસીનો બહુ વળે ને એક જાતનું ઇન્ફ્લામેશન સ્કાલ્પમાં થાય તો ડેન્ડ્રફ પણ વધે, ઇન્ફ્લામેશન વધે, તો હેર ફોલિંગના કેસ પણ હવે જોઈએ કે ડેફિનેટલી વધી ગયા છે. તો ખાસ તો જેને હેર ફોલિંગ વધારે, માથામાં ખીલ જેવી ફોલ્લી થતી હોય, એ લોકો હેલ્મેટ અવોઇડ કરવો, મેડિકલ સર્ટિફિકેટ લેવું જરૂરી છે. અમે પણ પોલીસ કમિશનરને કહેશું ડર્મેટોલોજી એસોસિએશન દ્વારા કે આ જાતના કોઈ કેસ હોય તો એને કન્સિડર કરવાનું કે ભાઈ કોઈને માથામાં ઇન્ફેક્શન થતું હોય અને જો હેલ્મેટ પહેરે તો એ વર્સ થાય, એને લીધે પ્રીમેચ્યોર વાળ જલ્દી સફેદ થઈ જાય, વાળ ફોલિંગ થઈ જાય, વાળની ક્વોલિટી રફ થઈ જાય અને ટાલ જે છે એ જલ્દી દેખાવા માંડે. તો ડેફિનેટલી જેને સ્કિન પ્રોબ્લેમ હોય એ લોકો હેલ્મેટ અવોઇડ કરવાનું અને મેડિકલ સર્ટિફિકેટ લે અને પ્રોડ્યુસ કરવાનું. અને છતાં પણ કમ્પલસરી પહેરવાની હોય તો એન્ટિસેપ્ટિક લોશન છે, એસ ક્લિયર કરીને લોશન આવે, એ લગાવી અને પછી તમારે હેલ્મેટ પહેરવાની. અને એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ છે કે ઘણા બધા માર્કેટમાં આપણે સેલ્સન છે, Johnson and Johnson, anti dandruff shampoo તમારે ડેઇલી યુઝ કરવાના, માઇલ્ડ શેમ્પૂ યુઝ કરવાના પણ ડેઇલી યુઝ કરવાના, જેથી તમારા બેક્ટેરિયા ફંગલ જે છે એ લોડ કંટ્રોલમાં રહે.
જી, તો જેમ આપણા ડૉક્ટર જગદીશ સખિયા જણાવ્યું કે કેવી રીતે પોતાના હેર અને સ્કિનને કેવી રીતે કાળજી કરવી જોઈએ, આ સમર સિઝન તમે પ્રોટેક્ટિવ રહો એના માટે સનસ્ક્રીન જરૂર યુઝ કરવાની જે સલાહ છે આપણા ડૉક્ટર આપી રહ્યા છે. હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, પણ અમુક રીઝન્સના લીધે તમે ડૉક્ટર સર્ટિફિકેટ લઈ શકો છો અને એ કન્સિડર કરીને તમારી કાળજી પણ રાખી શકો છો. અને આવી રીતે જે પોતાની સ્કિનની કાળજી રાખવા માટે ઘણા બધા જે નુસ્ખા છે, જેના બધા પ્રિકોશન્સ છે અને રેમેડીઝ છે, આજે આપણે જોવા મળી છે.